surat શહેરમાં પાટીદારોની સંકલન મિટિંગ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં પાટીદારો જોડાયા હતા. તો મિટિંગમાં ભાવનગરના કાળાતળાવ ગામમાં ખેડૂત પર થયેલા હુમલાનો વિરોધ કરી સુરતથી 100થી પણ વધુ કારના કાફલા સાથે ભાવનગર જઈ વિરોધ કરી આરોપીઓ સામે કડક પગલાંની માંગ કરાશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. સુરતના કતારગામ ખાતે આવેલા ફાર્મમાં પાટીદાર સેવા સંઘ દ્વારા સંકલન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જાણે જાહેર સભા હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. તો આ મિટિંગમાં ભાવનગરના કાળાતળાવ ગામમાં ખેડૂત પર કરાયેલા જીવલેણ હુમલાને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. ત્રણ જેટલા સામાજિક તત્વો દ્વારા અભદ્ર ભાષામાં ગાળો આપી ખેડૂત પર હુમલો કરાયો હોય, જેને લઈને પાટીદાર અગ્રણીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. અને સંકલન મિટિંગ બાદ 100થી વધુ કારના કાફલા સાથે પાટીદારો ભાવનગરના કાળાતળાવ જશે અને ત્યાં જઈ આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરાશે તેમ જણાવ્યું હતું.
કે જે રીતે ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના કાળાતળાવ ગામમાં જે ઘટના ઘટી છે એ કોઈ ઘટના અર્જણભાઈ સાથે નથી ઘટી, સમગ્ર સમાજ સાથે ઘટી છે અને આ સમગ્ર સમાજનો મુદ્દો છે. એક ચોક્કસ સમાજને ટાર્ગેટ કરીને આ લુખ્ખાઓ, અસામાજિક તત્વો એના મોઢામાં લાલ ટપકે છે કે અમે જમીન પડાવી લઈશું, ત્યારે આ એના મોઢામાંથી લાલ ટપકતી હોય, ટપકતી જ રહી જશે. અમે ચોક્કસ આ યુવાનોએ ભેગા થઈને ગઈકાલે જે સુરતની અંદર મિટિંગ થઈ એમાં નક્કી કર્યું છે, હવે પછી આ પ્રકારની ઘટના ક્યારેય ચાખી લેવામાં નહીં આવે અને આરોપી બનવાનું થશે તો અમે આરોપી પણ બનશું.
ભાવનગરના કાળાતળાવ ગામના ખેડૂત પર કરાયેલા હુમલાના વિરોધમાં પાટીદારોની યોજાયેલી સંકલન મિટિંગમાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણી ઉપસ્થિત રહેવા પામ્યા હતા.